Welcome back to blog. જય શ્રી રામ સાહેબ અને ગુડ મોર્નિંગ એવરીવન. મસ્ત મજા નાહી ધોઈ ફ્રેશ થઈને નીકળી જાય બાયપાસ જવા માટે. ફટોફટ આપણે બિલ્લો રાણી ચાલુ કરી નાખીએ. કેતનભાઈ આજે આવી ગયા છે. કેતનભાઈને હવે હું બે જણા રેગ્યુલર જીમ ચાલુ કરવાની છે, ફેટ લોસ કરવાનો છે કન્ટિન્યુ. કેતનભાઈનું નીકળી જાય ફટોફટ બાયપાસ જતા. ગાડી પાંસઠ પંચાવન છે. જય શ્રી રામ કેતનભાઈ.
જય સિયારામભાઈ.
બે ગાડીઓ આજે ઊભી હોય, બેનું કામ કરાવવાનું હોય. એકની સર્વિસ છે ને એકનો ટાયરનું કંઈક છે રામભાવાળી ગાડીનું. જોઈ લે શું શું હોય ને શું નથી. ફટાફટ નીકળી બાકી અહીંયાથી. એક ગાડી લગાવી દીધી સર્વિસના પોઈન્ટ ઉપર, બીજી ગાડી લગાવી દીધી પંચરના પોઈન્ટ ઉપર. જોઈએ હવે શું શું ટાયરમાં, કયું ટાયરમાં રામભા ઉતા અંદર. રામભા કીધું એક ટાયર મારો પંચર પડી ગયો હતો. જોઈ કયો ટાયર ફેલ થઈ ગયો રામભાનો હશે. નવા નાખવાના છે પાંસઠ પંચાવનના બધા ટાયર પાછળના ટોલીના. મને લાગે આ પેલો એક્સલ વાળો ગયો પાછો. ઉઠ રામભાને કઈ ઉઠો. આ ટાયર તો બધા ઓકે છે. આ ટાયર લાગે પંચર પડ્યો લાગે. હા હા, જોડી બનાવી હતી આપણે. બાકી આ ઓકે એકદમ કમ્પ્લીટ હાલેલા હજી. આ ઉથલ પાથલ કરવાના, થોડાક દબાવે ટાયર. આ રેડી છે. બાકી જોઈ લઈ ડમ્પર આખો એસરે મીઠા મીઠામાં હવાના પાકમાં ઝાખર હોય એટલે એસરે લાગે. આ બધા ઓકે, આ ઓકે. આ સેલી એક્સલમાં નાખ્યા હતા ને એના કારણે આખા થોડા થઈ ગયા સેલી એક્સલમાં. હવે આપણે ક્યારે પણ નીકળે ને તો સેલી એક્સલમાં નહીં નાખવાના ટાયર, આ નાખવા પડશે થોડોક ટાઈમ રહીને. નહીં કેતનભાઈ, ટાયર હવે અમુક અમુક નાખવા પડશે.
હે?
એ આવ પૂરા થઈ ગયા.
આ બે, એક એક હમણાં એ ઉતર ચરમાં ને બે આયા.
એ બે હે, બે આ હે, બે આ હે, એટલે એક બે ત્રણ જોટા હજી નાખવાના હે.
ચાર ને પાંચ.
ત્રણ જોટા નાખી દેશું એટલે રેડી થઈ જશે પાંસઠ પંચાવન. બાકી ડિપ્રેશન ટાયર ઓકે છે. હમણાં ઉથલ પાથલ કરાવી નાખે, થોડાક દબાવતી હતી ગાડી. આ આ રહ્યો, આ પંચર પડ્યો હે. જોઈ લે શું હે, કિલો બિલો કરી ગયો હે કે આ કેમ થયો રામભા? ઉઠી ગયો, ઉઠી જો એ કે આ કોણ આવ્યો આવડે પસાડે ભરવા. આ રામભા ખાલે રહ્યો. ખોલ ખોલ દરવાજો ખોલ ફટોફટ. જોઈ લે બીજું શું કામ કરાવવાનું આમાં, બધું કરાવી નાખી પછી મૂકી દઈ ફટોફટ ભરવા હારું. ઊભી રહેશે કેટલા દી ઊભી રાખવી ગાડીઓ? હે કેતનભાઈ, ઊભી ના રહેવી ગમે ગાડી. હા રામભા, જય સિયારામ. ઉઠ્યા? નીંદર કરી? નીંદર શું કર્યું એ ગાડી લાવો ને ધંધામાં ધ્યાન દે ને, નીંદર જ કરવા આયા આવરો કા? હે
કરશું તો થશે.
ના હોય એમ બનાવી નાખ્યો?
બનાવી નાખી એમ કહું.
હા એ જ ને બનાવી નાખી. કાંઈ પંચાવન પાંસઠ પાસે આવી ગયા અહીં. જોઈ જઈ શું હે આમાં. આને સર્વિસ કરવાની તેથી લાખા અહીંયા લસકાવી દે. સુનીલે લસકાવી લાગે ગાડી. ચડવામાં ફરીથી
મને ખબર નથી, મારે પહેલે ચડાવી
એમ કાલ લાખાએ લસકાવી દીધી હતી ગાડી અહીંયા. લસકી જાય આ સ્લીપ લઈએ. આ ટુ એક્સલ અહીંયા સુધી આવે ને ત્યાં સુધી આગળ લઈ લેવાની. આનું કેમ કેમ એ બધું ઓકે આનું બધું કપલેટ છે. આયો અહીંયા ટાયર નાખે એટલે આ કપલેટ હાલશે નહીં હાલે રામપા?
હા,
હા ફરાઈ ગઈ હે.
ખાલી નથી દે.
હા ફરી ગઈ હે ને. આપણે ખબર જોઈને ખબર પડી કે ગાડી ફરી લઈએ. સુનિલ
લોકો આગળ હું તો અહીંયા કોવારે
કેમ છે મજા? ઉઠીને ઉઈ ગયો પાછો. કરાવી નાખી આમાં બધું કામ ફટાફટ સર્વિસ કરાવી નહીં રામપા? ચોખ્ખી થઈ ગઈ, મજા આવે ના આવે? બીજું કાંઈ? હવે હે ભાઈ ભાઈ ટાયર કાઢી લીધો હે. ક્યાં પંચર પડ્યો કામ? ખબર પડી કે નથી પડી? હે જડ્યું જ નથી.
જરૂર નથી.
તો શું કરો ગાડી હલાવો એમ ના હોય?
અગરબત્તી કરો.
અગરબત્તી કરો કે નથી કરતા?
અમે પોતે રેડી નહીં, અગરબત્તી ક્યાંથી કરો?
ટાયર દઈ દઈએ અને ફરમાનને ચેક બેક કરીને જોઈ લે શું, પછી મૂકી દઈ રામપાને ભરવા પાછા હારું. રામપા પાછા તમે જાશો ને?
આવ.
હા તો સુનિલભાઈ તો ફિટ થઈ ગયા હે. રામભાઈ હશે ને આજ? હા પાણા વાગતી વાગતી જાય કલેજી. મને લાખો કે વિમલભાઈ ગાડીની સર્વિસમાં લગાડી દઈએ, પછી બિલો રાણીને લગાડી દઈએ. રામપા કે ચોખ્ખી કરવી એ નહીં રામપા? હે કાંઈક બોલ બોલ થઈ ગયા છે એમ?
હા હા હા, થઈ જશે. બધેનું થશે, હવનું થશે, વહુનું થશે.
આવી જો આવી તને ટોલી બનાવી દેવાય જેવી ટ્રેક્ટર ડમ્પર વાંહે જોડીને લેતા આવજે ફૂલ પારો. ફટાફટ સર્વિસ થઈ જાય કમ્પ્લીટ. ભાઈ સુનિલભાઈ ને જવું પડશે ભરવા હારું નહીં? ભરવા જવું પડશે નહીં? હા તો હલવાઈ ગયા સુનિલભાઈ.
લાખાન ફોન કરો, આવે.
આવે આવે ના હોય. હા સુનિલ ના કિસ્મત ખુલી ગયા ભાઈ, લાખો આવતો હોય તો ત્રાસ ભાઈ, પાવર આલે ભાઈ, ખુલ્લી નાગી આલે નાગી નહીં રામ.
થશે ભાઈ.
ફટાફટ સર્વિસ થઈ જાય. ભાઈ સુનિલભાઈ લાખો કે મારે જવાનું ક્યાંક, શું કે પૂછા કરતા
એ દવા લેવા જાય બાઈ ની,
એમ? હા એમના મમ્મીની કંઈક દવા બવા લેવાની હે.
એની બાઈ બાઈ નું ઓપરેશન કરાવેલું ને.
હમ રામપા તું કર નાખ ક્લાસિક ધોઈ નાખ ઝપાટે ફટાફટ,
થશે, ચમકે તે આવડી.
તો સર્વિસ થઈ જાય ને થોડીક મજા આવે ના આવે?
હજી સર્વિસ કરી.
સર્વિસ થઈ જાય, મારે જવું હોય તો બરાબર જગ્યાએ,
ક્યાં જવું હે? બરાબર જગ્યાએ ક્યાં જવું?
ક્યાંય નથી જવું મારે.
ઘરે રહેવાનું હે.
બે ગાડીમાં ફટાફટ કામમાં લગાડી દીધા, કેમ કે એક ગાડી પ્લેટફોર્મ વચ્ચો તૂટી ગયો દબડા ચાર રસ્તા ઉપર, કોયલ ભરેલી કે પ્લેટ ભરેલી લોખંડની, હવે થશે જામ. એના કરતા મોરથી મેં આપણી ગાડી બે રવાની થઈ જાય ને ફટોફટ, તો ભાઈ આગળ જામ ના નડે. આને જો ટાયરમાં લગાડી દીધા, એક ગ્રીસ કરી, એક હવા મારે ને સ્કોર્પિયો ને આપણે ટેલર બે સર્વિસ થાય આવામાં સામે બરાબર. એ ફટાફટ સર્વિસ થઈ જાય ત્યાં સુધી આને રવાની કરતા સુનિલે કઈ કરસ પાર કરીને રાખી દે ગાડી, પછી વાંધો નથી, આપણે ટેન્શન નથી. જે દબડા ચાર રસ્તા ઉપર જ બે ગાડીઓ બંધ થઈ ગઈ છે નહીં સુનિલ? દબડા ચાર રસ્તા પર કેમ જામ થશે? દુનિયાને જામ થવાનું હોય. પછી બે એક જગ્યા ઉપર જ બંધ થઈ જાય, નીકળી ગઈ નીકળી ગઈ, રહી ગઈ રહી ગઈ, સમજી લો ચાર પાંચ કલાક રહી ગયા છે, શાંત થશે આજે એકસો દસ ટકા જો રહી ગઈ ગાડીઓ. આને ફટાફટ કરાવી નાખી કામ બધું.
લગાવી દીધી રામભાઈ સ્કોર્પિયો ચમકાવી દીધી એકદમ મસ્ત. ટેલરનો ફટાફટ કામ થઈ ગયું હોય, આને મૂકી દઈ ને જામ થશે હદ વગરનું, ફસાઈ જશું ખોટા અંદર. એ મૂકી દઈ આને. ક્રિસ કરી દીધો, સલામત થઈ ગયા ભેગા ભેગો. આ ટાયર ફિટ થઈ ગયો, ઓકે થઈ ગયો એકદમ. હવે કરી નાખી ફટાફટ કલામાં ગ્રીસ એટલે થાય રેડી ગાડી. કરશે મૂકી દઈ ફટાફટ, પછી પિકઅપ કરતા આવીને એક્સેસ આવી ગઈ આપણી એક્સેસ રાણી. ફટાફટ આવી પિકઅપ કરતા આવી સુનિલને. એ વાત કરતા હતા ટેલર આવ્યું અહીંયા મળ્યું. લબડા ચાર રસ્તા ઉપર છે. બાલ બાલ બાલની હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે. ટેલર આવ્યો, ટેલરની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે, વચ્ચેથી ભટકી ગયું હે. ગાડી કોયલ ભરેલી. આવો ખરાબ થઈ ગયો હાલત. યો કેમ ભેગું થઈ રહેશે આંધી હવે. જાન કરશે રાખી દીધી. હવે આ જોઈ લઈ કેમ હે નહીં સુનિલ, કેવી હાલત થઈ છે ટેલરની. હવે ટેલર આખું પૂરું થઈ ગયું વચ્ચેથી પણ પ્લેટો ભરેલી, પ્લેટો. બિલો રાણી આપણી સર્વિસ થતી હતી, લેક્સસ લઈને ચાલ્યા. આયા ઠેસણા અહીંયાથી તૂટ્યું હોય. ઠેસણાનું કેટલું હોય? ડામર કાઢી લીધો એટલે પટમાંથી બધો આવ્યો. ભાઈ નીકળી ગઈ ફટોફટ આપણી બિલોરાણી બેસીને, કેમ કે આજ મોડું થઈ ગયું જીમ જવા માટે આપણું. હજી સાત આઠ મિનિટનો ટાઈમ છે, ત્યાં સુધી ઘરે પહોંચશું, હાથ મોઢું થશું, જરીક ફ્રેશ થશું. અહીંયા લઈ લઈ વિનુ કાકાને ઘેર જવું હોય આપણને. પેલા ઉભા રહી વિનુ કાકાને ઘેર છે, એક્સેસ રાખી દઈએ આપણી ફટોફટ. લેલા મજનુ લેવી ને રામભા, લેલા મજનુ લેવી ને તમારે?
સમજો ભાઈ, લેલા મજનુ
હે લેલા મજનુ જોવો કેવી થઈ ગઈ વચ્ચેથી. લેલા મજનુ હે તમારી, બરાબર ને? રામપાન બતાવી દી કેવી હે.
ફૂલ લોને મળે.
ફૂલ લોને મળે એટલે રામપાન લેવી લેલા મજનુ તમારી. કેતનભાઈ આ ઢેસણાની કેટલી ગાડી જો તો ભરના દીકરાને ખબર નથી પડી કે બ્રેક મારું.
લોન અંદર ઢળાઈ ગઈ.
હા રોડ ઢેણાની હો, સાત આઠ ફૂટ ઢેસણાની ગાડી ઓછામાં ઓછી. ફટાફટ નીકળી ગઈ, નાકા જામ થઈ ગયો તો ચાર પાંચ કલાક આજે હાચા બધેના. આપણે એક ગાડી રહી ગઈ, એને ફટાફટ જેમ બને એમ કરાવી લઈ. આમ આમ પમો પમ એને કે જવા દે, કામ પતતું થાય બધું. આપણા રામબા આવી ગયા. રામબા સર્વિસ બર્વિસ કરી નાખી હાર્લી ડેવિડસનને.
હા, હવે આપણે જાશું ફરવા.
કરો યાસ હાર્લી ડેવિડસન લઈને આવેલા.
હા,
અને પેલા સીટ ઓપન કરી લઈ, પછી ફટોફટ ચાલુ કરી લઈ, બેટરી બેટરી લગાવીને. એક તા ફ્લેશ ઓન થયા ભેગા મચ્છર બમ બમ કરતા પહોંચી આવે નહીં રામબા?
લાઈટ બાઈટ બોક્સ લાઈટ નથી
આ રીતે
એટલે પૂરવા ન થાય.
ના રામપાનું કામકાજ દબદબા વાળું ને બધું સમજો, મોટે ભાઈ કામકાજ. તો હવે શરદી થઈ ગઈ હરખી કરીને
મારે કરશું.
કાઢ લે ભાઈ. મને તો બદલે તને જરા બદલે.